વડોદરા કોર્પોરેશનની વર્ષ 2024ની નવી ડાયરી બહાર પાડવામાં આવી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2024ની નવી ડાયરી પ્રસિદ્ધ થઈ ગઈ છે. કોર્પોરેશન દ્વારા દર વર્ષે ડાયરી નવું વર્ષ ચાલુ થઈ જાય તે પછી મોડી અપાય છે. 2024ના માર્ચ મહિના નવી ડાયરી કોર્પોરેશન દ્વારા પ્રિન્ટ થઈને આવી ગઈ છે. કોર્પોરેશનની મેજ ડાયરીનું વિશેષ મહત્વ હતું. પહેલા ડિસેમ્બર માસમાં ડાયરી પ્રસિદ્ધ કરી દેવામાં આવતી હતી અને વર્ષના અંતમાં તેનું વિતરણ શરૂ થઈ જતું હતું અને ઘણા નાગરિકો પદ્માવતી સ્થિત કોર્પોરેશનના પ્રેસ ખાતેથી તેની ખરીદી કરતા હતા. ડાયરીમાં શહેરનો ઇતિહાસ ઉપરાંત ભૌગોલિક વિસ્તાર અંગેની વિગતવાર માહિતી રજૂ કરવામાં આવતી હતી. એટલું જ નહીં, જિલ્લા પંચાયત સહિત અન્ય ડાયરીના પ્રસિદ્ધ કરનારાઓ કોર્પોરેશનની ડાયરી વેચાતી લઈ જઈ જરૂરી માહિતીનો પોતાની ડાયરીમાં સમાવેશ કરતા હતા. આ ઉપરાંત ડાયરીમાં અનેક મહત્વના સંપર્ક નંબર ઉપરાંત ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની વિગતો લોકોને મળતી હતી. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી કોર્પોરેશનની ડાયરી ડિસેમ્બર માસના અંતમાં પ્રસિદ્ધ કરવામાં આવતી નથી. હાલ મેજ ડાયરી ફેબ્રુઆરી કે માર્ચ મહિના સુધી પ્રસિદ્ધ થાય છે. દરેકે કાઉન્સિલરોને 60 ડાયરી વિતરણ કરવામાં આવે છે. આજ સવારથી દરેકને ડાયરી પહોંચાડવાનું કામ કરવામાં આવી રહ્યું છે. જે કોઈને ડાયરી જોઈતી હોય તો પદ્માવતી સ્થિત કોર્પોરેશનની પ્રેસ ખાતેથી તેની ખરીદી કરી શકે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.